anand જિલ્લા અને તાલુકાના વઘાસી ગામના સુભાષ પટેલ અને તેમના પત્ની ચિખોદરા ગામમાં આવેલ બેંક ઓફ બરોડામાં સંયુક્ત બેંક લોકર ધરાવે છે. જેઓ બેંકના લોકરમાંથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના મહિનાઓ દરમિયાન તેમના લોકરમાંથી દસ લાખ રૂપિયા રોકડા અને સાઠ તોલા સોનાના દાગીના ગાયબ થયા હોવાની રજૂઆત આણંદ જિલ્લા પોલીસ વડાને કરી હતી. આ અંગેની તપાસ આણંદ એલસીબીએ કરી હતી. ત્યારે બેંકના પટ્ટાવાળા વિપુલ કેસરિયાની ધરપકડથી બચવા આગોતરા જામીન અરજીને અનુક્રમે સેશન હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટ સુધી કરેલા હતા. જ્યારે આ જામીન અરજી નામંજૂર થતાં કોર્ટે પંદર દિવસમાં પોલીસ સમક્ષ સરેન્ડર થવાના આદેશ કર્યા હતા, પણ વિપુલ કેસરિયાએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. આરોપી વિપુલ કેસરિયાના સાત દિવસના રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી આરંભી છે.
સુભાષભાઈ કાંતિભાઈ પટેલ, રહેવાસી વઘાસી, આણંદનાઓએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચિખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું. એ લોકરમાં તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ પહેલાં તારીખ સાત બે બે હજાર ચોવીસ વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલ કુમાર વિનુભાઈ કેસરિયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા સાહીઠ તોલા સોનું અને દસ લાખ પચાસ હજાર રૂપિયાની સગે વગે કરી દીધેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને તેમાં બેંક બેંક ઓફ બરોડાના લોકરમાંથી પૈસાની સગે વગે કરેલ હોય, ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સદર ગુનાની તપાસ એલસીબી ને સોંપેલી હતી. આ ગુનાની તપાસ પીઆઈ એચઆર બ્રહ્મભટ્ટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પાવરાએ હાથ ધરેલી. આ ગુનામાં દસ્તાવેજી પુરાવા એકત્રિત કરેલા અને તમામ એવિડન્સ એકત્રિત કરતા આરોપીએ સૌપ્રથમ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન કરેલી અરજી કરેલી હતી, પરંતુ તે પણ નામંજૂર થયેલી. ત્યારબાદ હાઈકોર્ટમાં જામીન અરજી કરતા દસ્તાવેજી પુરાવા અને મળેલ એવિડન્સના આધારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આગોતરા જામીન આપવામાં આવેલા. ત્યારબાદ સદર આરોપીએ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આગોતરા જામીન માટે અરજી કરેલી હતી, પરંતુ એકત્રિત કરેલા પુરાવાના આધારે નામદાર કોર્ટે પણ સુપ્રીમ કોર્ટે પણ તેઓના જામીન મંજૂર કરેલા નહીં અને તેમને બે વીકમાં સરેન્ડર કરવા માટે સૂચના આવેલ. જે અનુસંધાને આરોપી વિપુલ કુમાર વિનુભાઈ કેસરિયા તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ એલસીબી સમક્ષ સરેન્ડર થતા આ ગુનાના કામે તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના દિન સાતના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આ રિમાન્ડ દરમિયાન આરોપીએ આ મુદ્દામાલ કેવી રીતે ચોરેલો છે, આ મુદ્દામાલ ક્યાં સગે વગે કરેલો છે, તે તમામ મુદ્દાઓ બાબતે તપાસ તજવીજ હાથ ધરવામાં આવનાર.